અંકલેશ્વરમાં નવરાત્રી આઠમ નિમિત્તે વિવિધ મંદિરોમાં હવન યજ્ઞ યોજાયો હતો. અંકલેશ્વર માર્કેન્ડેશ્વર મંદિર ખાતે પણ યજ્ઞ યોજાયો હતો. અંકલેશ્વરમાં વિવિધ મંદિર ઉપરાંત ઘરોમાં માતાજીના હવનમાં આહુતિ આપી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. અંકલેશ્વર નવરાત્રી આઠમ અનુલક્ષીને ઠેર ઠેર વિવિધ મંદિરોમાં યજ્ઞ અને હવનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના મિની અંબાજી ધામ એવા માર્કંડેશ્વર મંદિર ખાતે આવેલ અંબાજી મંદિર ખાતે પણ સવારથી ભક્તોની કતાર જોવા મળી હતી. સાંજે પાંચ વાગ્યે યજ્ઞ પણ યોજવામાં આવ્યો હતો, જેમાં ભક્તોએ લાભો લીધો હતો. ભક્તો મોટી સંખ્યામાં માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે નવરાત્રી દરમિયાન માતાજીના નવ સ્વરૂપોના શણગાર દર્શનનો લાભો લેવો અનેરો છે.
સર્વસરસ્વતવા યદિ પુરુષ એવે યજ્ઞ ભાવ્યમાઉષામૃત અત્યરિશ્ચતપસ્ય ભૂમિમસો પુરઃ તસ્માદ્યજ્ઞા સર્વૌતઃ સંભ્રતં પ્રખદાજ્યમ.
અંબે માત કી જય. આ મંદિર અંકલેશ્વરમાં વર્ષો જૂનું, ચારસો વર્ષ જૂનું આવેલ છે અને વર્ષોથી આ મંદિરમાં આસો સુદ આઠમે નવચંડી યજ્ઞ યોજવામાં આવે છે, જેમાં યજમાનો પણ સારો એવો લાભ લઈ અને સહકાર મંદિરને આપે છે, બદલ એમનો પણ આભાર. આ મંદિર એક અંબાજી મિની મંદિર, અંબાજી મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે અંકલેશ્વર ખાતે. અને માની એક મૂર્તિ એવી છે, સ્વરૂપ માનું, કે તમે અહીં આવીને મા શીશ ઝુકાવો તો તમારા દરેક કામ મા પૂરા કરે છે. એટલે સૌ ભક્તો નવરાત્રમાં મારી હાર્દિક શુભેચ્છા પાઠવું છું. જય માતાજી.